કેમ છો દોસ્તો? હું છું ડોક્ટર તરુણ બેંકર. આજે 14મી ફેબ્રુઆરી. યુવાન હૈયાઓ આજે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરશે અને એટલે જ આજે રિલીઝ થઈ રહી છે gujarati film ઈલુ ઈલુ. તો આ સાથે ગત સપ્તાહમાં રિલીઝ થયેલી ફિલ્મો વિશ્વાસથા, ફાટીને અને ઉંબરોના બોક્સ ઓફિસ કલેક્શનની વાતની સાથે આપણે વાત કરીશું ગુજરાતી સિનેમા અંગે મારા મનની વાત.
आप देख रहे हैं अपुन का अड्डा। Subscribe channel, like and share video.
આજે રિલીઝ થઈ રહી છે ઈલુ ઈલુ. વાત કંઈક એવી છે કે કેવિન અને રિયાના લગ્ન સમયે તેમના મમ્મી પપ્પા ગાયબ થઈ જાય છે. કેવિનના પપ્પા અને રિયાની મમ્મી ગાયબ થતા તકલીફો અને ઘમાસાણ ઊભું થાય. આ રોમેન્ટિક કોમેડીની વાત કંઈક એવી છે કે આ બંને જણાનું પ્રેમ સંબંધ 26 વર્ષ પહેલા સમાજના બંધનોને કારણે અધૂરો રહી ગયો હતો. હવે શું કેવિન અને રિયાના લગ્ન થશે કે તેમના પપ્પા અને મમ્મી 26 વર્ષ પહેલાનો પ્રેમ પૂરો કરશે? આ ફિલ્મના મુખ્ય કલાકારો છે ભાવિક ભોજક, ખુશ્બુ ત્રિવેદી, નિસર્ગ ત્રિવેદી અને સોનાલી લેલે. આજે વેલેન્ટાઇન ડેના દિવસે આ film રિલીઝ થઈ રહી છે. હવે વાત ગત સપ્તાહે રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મોના બોક્સ ઓફિસ કલેક્શનની. ગત સપ્તાહે વિશ્વાસથા નામની film રિલીઝ થઈ હતી. વાત વિશ્વાસ અને આસ્થાની હતી, પરંતુ દર્શકોને આ film ઉપર વિશ્વાસ પણ નથી બેઠો અને આસ્થા પણ ન હોય તેવું લાગે છે, કારણ કે પ્રાથમિક માહિતી અનુસાર આ ફિલ્મનું પહેલા સપ્તાહનું બોક્સ ઓફિસ કલેક્શન માત્ર 6 લાખ રૂપિયા થયું છે. તો 2 સપ્તાહ પહેલા રિલીઝ થયેલી ફાટીને ધીમી ગતિએ આગળ વધી રહી છે અને આ હોરર કોમેડી 1.6 કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન મેળવી ચૂકી છે. એ પહેલાના સપ્તાહમાં રિલીઝ થયેલી ઉંબરો આ વર્ષની પહેલી સુપરહિટ બની ચૂકી છે, કારણ કે 3 વીકમાં આ ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન 8.2 કરોડનો આંકડો ક્રોસ કરી ચૂકી છે. તમામ ફિલ્મોના સર્જકોને અભિનંદન.
તમે જોઈ રહ્યા છો appun ka adda. Subscribe channel, like and share video.
Gujarati cinema અંગે મારા મનની વાત.
મિત્રો, જે લોકો film એનાલિસિસ અથવા film ટ્રેડ કે જેમાં આપણને માહિતી મળે કે કઈ ફિલ્મે કેટલું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું અને ફિલ્મના રિવ્યૂ અંગે માહિતગાર છે, તેમના માટે કોમલ નાહટાનું નામ બહુ જ જાણીતું છે. લગભગ 27 એક વર્ષથી film ઇન્ફોર્મેશન નામનું મેગેઝિન પણ તેઓ ચલાવે છે. હાલમાં જ તેમણે તેમના એક યુટ્યુબ કાર્યક્રમમાં જણાવ્યું કે હિન્દી સિનેમામાં બ્લોક બુકિંગના નામે કેવી રીતે ખોટા આંકડા રજૂ કરવામાં આવે છે. એમના કહેવા પ્રમાણે માનો કે કોઈ એક ફિલ્મની ટિકિટ 250 રૂપિયા છે, તો જેવી તમે ટિકિટ ખરીદશો કે તરત જ 200 રૂપિયા તમારા એકાઉન્ટમાં પાછા આવી જશે. એટલે કે તમને 250 રૂપિયાની ટિકિટ માત્ર 50 રૂપિયામાં જ પડશે. પરંતુ બોક્સ ઓફિસ ઉપર આંકડો 250 અનુસાર જ ગણાશે અને જે ફિલ્મનું કલેક્શન 5 કરોડ થયું છે એ ફિલ્મનું કલેક્શન 25 કરોડ બતાવાશે. આમ કરીને જે ફાઇનાન્સરો છે તેમને ખોટા આંકડા બતાવીને એમની પાસેથી મોટી રકમ લેવાવી અથવા તો એમને બીજી ફિલ્મમાં ફાઇનાન્સ અથવા તો અન્ય કોઈ લાભાલાભ લેવાતા હોય તેવી વાત તેમણે કરી છે. આ વાત પછી મારા મનમાં એક સવાલ ઉઠ્યો કે શું ગુજરાતી ફિલ્મોમાં પણ આવું થાય છે? ત્રણેક વીક પહેલા એક યુટ્યુબરે કહ્યું હતું કે તેઓ એક ગુજરાતી film જોવા ગયા. bookmyshow.com ઉપર આ ફિલ્મમાં એ પર્ટિક્યુલર શોમાં 80% કરતાં પણ વધુ ઓક્યુપન્સી દેખાતી હતી, પરંતુ ફિલ્મમાં માત્ર 10 કે 12 જ લોકો બેઠા હતા. જો ગુજરાતી સિનેમામાં પણ આમ ચાલતું હોય તો આ gujarat સરકાર સાથે સીધે સીધી ચીટિંગ ગણાય, કારણ કે gujarat સરકાર જે સબસિડી આપે છે એ સબસિડીમાં 100માંથી 20 માર્ક કેટલા લોકોએ આ film જોઈ એનામાંથી પણ ગણવામાં આવે છે. ટૂંકમાં જો આવા આંકડા આપણી ભાષાની ફિલ્મમાં પણ ફેક બનતા હોય તો ખોટું છે. સરકારે આ દિશામાં યોગ્ય તપાસ કરવી જોઈએ. ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂર્ણ કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે સિનેમા અને ગુજરાતી cinema પાપા પગલી ભરતી આગળ વધી રહી છે અને ઉંબરોએ સાબિત કર્યું છે કે સારી film અને સારું સર્જન કરો તો ગુજરાતી દર્શકો તમને વધાવી જ લેશે.